દુનિયા તો ખાલી બદનામી ના મને, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
સોમાજી, ઉભા રહો, આપણે બાધા બારે હેડ હેડ કરશો ને તો બાઇકમાં પેટ્રોલ છે ને એટલું બાળી નાખશો પણ જો ટ્રેક્ટર નહીં મળે.
હા હા, એવું છે ને? તારા ભાળમાં કોઈ હોય તો કોન્ટેક્ટ કરો તો એમને તો નહીં ચડે.
એટલે પેલા એ નક્કી કરો કે તમારે ટ્રેક્ટર નવું લેવું તો ડાયરેક્ટ શોરૂમમાં જતા રહીએ.
ના ના, નવું તો ના પાડે ડોશી કદાચ જૂનું રહ્યું ને તમારે સારું વસ્તુ થાય છે એમ કહેતી હતી મને તો.
એટલે તમારે કઈ સગવડ કેટલા પૈસાની આમ
સગવડ તો 2-2.5 લાખ સુધી મળી જાય તો સારું આપણા માટે.
એવું છે? આમ નવું તો લેવું નથી કે, પણ જો એક કેવો છે કે હાલ જમાનો પાડો ટ્રેક્ટરનો ફોર વ્હીલનો ને એવો બધો આવી ગયો.
ના, નવું તો ના લે. હા,
એટલે આમ ગણો તો ભારે ટ્રેક્ટર હોય તો સારું.
ના ના, વાત તો થાય કે હજી પણ આપણે તો ફોર ફોર ખાલી શેડાય મારે એટલે ઘણું થઈ ગયું. આપણે તો પેલું ઘર શેડવો કઈનો.
તો માપનું જુએ છે એમ કે જૂનું ગોળ બોળ હોય ને ચોરસ હોય તો ચાલે એમ.
હવે આપણે તો ગમે તે ચાલે.
કંપની ચી લેવી છે?
કંપની આપણે મેસી છે ચાલશે, ગોળ રહ્યું ને એ આમ સારું આવે બધા કીમ.
એવું છે.
હોવે
જો મારા ભાળમાં એક પેલા સંબંધી હસુભા કરીને હતા ને પેલા, ઇવન પેલા મારા બે ત્રણ ટ્રેક્ટર અમે લાવ્યા હતા ને, તો એવાનો કોન્ટેક્ટ છે, જો ફોન કરું ને વાત થાય તો પછી આપણે એના કન જાય.
હોવે હોવે, ચાલો તો ફોન કરજો.
શું બોડું આગું કરી હોભળો, ભલા આદમી વાત તો કરવા દો, કોઈ પૈસા નહીં ખાઈ જાય અમે તમારીથી.
ના ના, આ તો હું જોયું કીધું ફોન લાગ્યો કે ન લાગ્યો.
હેલો, હા સુભા, ઓળખ્યા કે ન ઓળખ્યા? હજી ઓળખણ ના પડી? આપણે વચમાં આપણે બે ટ્રેક્ટર લઈ ગયા હતા ખબર? હા, ઓળખ્યા ને હવે? તો અમારે એક ભાઈને ટ્રેક્ટર જોઈતું હતું, તે ચો મળશો તમે હાલ? તમારા ભાડમાં ચો ખરું? ચો મળશો? કુવા પર છો? હા, રોડો વધો નહીં, કુવા પર આવીએ તાર. જો શોભા, એના કુવા પર છે તે આપણે કુવા પર જાય વાત કરીએ.
હા હા હા,
એના ભાડમાં એક ચોક ટ્રેક્ટર પડ્યું છે, થોડું શેટું છે, તે જતા આવજો.
હમ, હા તે કહો તો ચાલ બે હેડો.
એને જઈને મળીએ, જો એવાના ભાડમાં હશે તો બતાવીએ, નકર કોઈ ચા પાણી કરીને આવશો ને તાર.
હા હા, હેડો બે. હવ
એ આગા છે. આહા બાપડી વસ્તી હવે ચો થઈને દે હે. આ મારા તો વધુ આવે તે પેપર વાંચતા વાંચતા આટલો ટુકડો વધ્યો, બાકી તો શાપ ઉડી ગયું. કેટલા વકાલે પેપર બચાવ્યું હોય, ગજબ થઈ ગયો. આહાડ મહિનો પૂરો થતા થતા ઘણી નદીઓ આવી જાહે ચોમાહાની, ભયંકર પૂર. ઓહો ગજબ કર્યો છે, જબ્બર લખ્યું છે. અમાર તો હજી વગરના આવી ગયા. આવરા આવરા દક્ષીજી આવરા,
ઘણા દાડે મુલાકાત કરી આપણે તો.
કેમ મજામાં?
હો મજામાં, તમે મજામાં?
હા મજા મજા.
આ ભાઈ ઓન ટ્રેક્ટર લેવું તું થયું આવરા.
હોવે વાત, તમે ચમ કાગળે લઈને હાથમાં બેઠા બેઠા હું વચો છો?
એટલે આ કાગળ નહીં ભાઈ, હમણાં તમારો ફોન આવ્યો ને એટલે મારી હું પેપર વાંચતો હતો તે આટલો ટુકડો વધ્યો, ખાલી વાયરો આવ્યો ને શાપ આખું પેપર ઉડાડી મૂક્યું.
હા,
તમે હું અશુભા મને બનાવવા નીકળ્યા, મૂકો વાત ને પેપર મૂકો સાઈડમાં ને, અમારે મોડું થાય તે આ ભાઈને ટ્રેક્ટર લેવું છે, તમારા બાળમાં ખરું?
હવે મારી વાત સાંભળો, તમારે ટ્રેક્ટર કેવું લેવું હોય?
ચાર પૈડા વાળું લેવાનું અમારે.
એટલે આ ચાર પૈડો વાળું વાત સાચી, પણ અત્યારે ફોર વ્હીલ નો જમાનો આવી ગયો એટલે ભારે જોવા ફોરે જોવા તમારે ટ્રેક્ટર?
જો અશુભા, ટ્રેક્ટર હેડે પણ ટાયર ન ફરે ને એવું ટ્રેક્ટર જુએ.
હા, એવું તો પછી તમારે સેકન્ડમાં જ લેવું પડે.
પણ હવે હોભળો મારી વાત, અત્યારે જમવાનો તો ફોર વ્હીલ નો આવ્યો, પણ આ રે ને અમારે સોમો કે જૂનું લેવું છે, એટલે હવે મારે એની મશ્કરી તો કરવી પડે કે ન કરવી પડે?
હા, એ વાત સાચી. ના ના, એને જે લેવું એ લેવા દે ને ભાઈ, આપણે કયો રૂપિયા ખર્ચવા એ. તમારે પેલું ગોળ મોડલ આવે ખબર હે ડીઆઈ માં, ગોળ બચ્ચી વાળું ટ્રેક્ટર તમારે લેવું પડે તો તમને ફાયદામાં પડે.
હા હા, મારે ગોળ મોડલ ને ગોળ બત્તી વાળું હોય ને એવું જ જોવા મારે.
હા, એવું મળી જાય. પેલા ભીખા જોડે એક વેચવાનું હતું તે હેડો હું તમને લઈને જાઉં.
હા,
ભીખા જોડે હાલ પડ્યું જ છે ટ્રેક્ટર.
એટલે અશુભા ઉપર કલર બલર તો શક ના
કલર છે ખાલી હોડ નહીં હો પાછું, એના હોડ નહીં. કેમ કે બાપડો
ના ના, ઉડ તો બે લાકડા ઉભો કરીને સોમો રહ્યો ને મારે તાપડી વચ્ચે બોર તો ચાલશે.
હોડ ચોમાવું આવે ને એટલે જ એ નંખાવે, એના કારણે હોડ નહીં, એ ઉછીનું લાઈન લગાવે તાણા. એને હાલ બાપડા મંદી આવી હતી એટલે જ વેચવાનું છે.
એવું એમ?
હોવે, તમે હેડજો મારા તેડ હું બતાડું. હેડો
એટલે વચ્ચે શેટું હોય તો પછી આપણે બાઈક લઈને જાય.
હેડો તો બાઇક ચાલુ કરો, હેડો બાઇકમાં જતા રહીએ, એવું હતું હોય.
આ હેડે આમ થાકી જાવ પાછા.
એ કીધી હતું
ચલાવી લઈ છે, મને ત્રણમાં ફાવતું ને.
સોમા તું એ મને લાગે ટ્રેક્ટર તાન કેવી રીતે ચલાવે?
આ ટ્રેક્ટર ની ફાવે તમને કાલના દાડા ચીડી આવી દે પાછો. આ ભાઈ એવો લાગે મને તો.
તો મને એવું લાગે કે સોમા નાથી આવ્યો તો ફાયદો તો મારો થાય, સોમા હાલશે તો મારો ખેતર શેડાય.
એ વાત હેડો તમારે કોમ આવશે. હેડો ભાઈ લઈ આલો તો એનું સારું થાય ને તમારું સારું થાય.
ક્યાં રસ્તો જવાનું છે?
આપડે ઓમ જ જવા દો.
આ ગાડી પડી છે ને આ નેળી જાય હમણાં.
હોય નેળીએ નેળીએ જવા દો સીધા. હેડવા જતા તારા હવે ઓમ થઈને ઓમ જવા દો.
એટલું શેટું છે સુભા, મારે તો લીટર તો પેટ્રોલ બળી ગયું.
હા, આઈ ગયું આઈ ગયું.
આ ટ્રેક્ટર પડ્યું એ જ થઈ.
હા, એટલે ટ્રેક્ટર છે.
વાહ, આગળ તો લીપ ટૂંકો સારું લખાયેલું છે.
હવે બાઇક તો બંધ કરો, પેટ્રોલ બળી જાય.
કોઈ વધો નથી, આ ટ્રેક્ટર નો સોદો થઈ જાય અને શોમાં ટોખું ફૂલ કરાવે છે બાઈક નું.
હો હો, કરાવી દે, એમાં તો ના.
જો તમે જોઈ લેજો ખાલી.
એટલે આટિયા જ્યાં પાવડર આલવાનો કે
અરે પાવડો તારે શું કરવો છે?
પાવડો તો તમારે જોતો હોય છે ને,
ટ્રેક્ટર લઈ જાય ને હાલ પાવડો પછી હાલ ચો તારે ઉતારવા જવું છે?
પાવડો તો હાલ નહીં લઈ જાઓ. તમારે ચોમા હોય કે તમારે હું દોમો કરવાની જરૂર હે? શિયાળો ઉનાળો હોય ને એ વખત દોમો કરવાની તેમી લઈ જાજો. હાલ પાવડો હો પડ્યો, હાલ તો ડાયરેક્ટ પીધે જાય. તો
બેડા આ ધણીને બોલાવો કે હવે?
આ ધણીને તો હું બોલાવું, પેલા ટ્રેક્ટર તો જોઈ લે યાર.
હા,
એમની ધણીને બોલાવીને શું કરશો?
એમાં ધણીને બોલાવીએ, ધણીને હવે વેચવાનું કે ના વેચવાનું, આ તો એક દાડામાં ફરી જાય માણસ.
હોવે.
એટલે ભાઈ પૈસા મારા વાત થઈ ગયેલી, એને વેચવાનું છે એટલે જ હું તમને લઈને આવ્યો.
પછી આ વન ગમી જાહે અને ધણી ના પાડીએ તો શું કરશો?
મન તો ગમી જ ગયું છે.
એ વાત સાચી. હેડો, હું આ ધણી આવ્યો હાલત બોલાઈને આવું.
એટલે આ કલર જોઈને ગમી ગયું છે તને? મય એન્જિન બેન્જિન જોવું પડે. આ તો પેશીથી કલર કરીને આલદી નવું જેવું થઈ જાય.
પણ આપણને ખબર ન પડી, તમે ચલાવીને જોઈ લેજો કે. બોલો.
શોભા, આ કદાચ ટ્રેક્ટર રાખે ને તો પેલા તો સીટ જ નવી નખાવજે ને, કે તું તો પડી જ જાય પાહો.
હા,
આ જો બધું કાટ ખાઈ ગયું છે.
ઓહો હો હો, આ તો પટી ગયું બધું એમ કહો કે.
આ સીટ એકલી જ કાટ ખાઈ જાય, બાકી બધું તો સારું જ છે.
આ ટાયર પટી ગયો.
ટાયર પટી ગયો હોય તોય પડું નથી પડ્યું ટાયર ને તો ટાયર ને રેતમાં હેડ્યું એટલે એવું થાય. તારે ટાયર ને શું કરવા? તારે તો હેડાળવું જ છે કે.
એ વાત સાચી તાર કે.
ટ્રેક્ટર તો શું સારું ભાવ.
સારું ને તમે અંદર ના લાવો મોય પા આવું.
વાહ, ના ના, કોઈ મહિને લાવે. તારા પૈસા તારા એટલા તો પછી તને ટ્રેક્ટર નવું આવે.
હા, આવી જાય છે મારે ઓના તો પૈસા વધારે છે.
વાહ, પૈસા બાઈક લેવા જો તો લાખ રૂપિયા થોય હાલ તો.
પણ એ તો નવું કે.
બાઈક ના તોલે થોડું તાને ટ્રેક્ટર આવે.
અરે તો કોઈ આ તો વધારે સસ્તું થશે આ.
તો ન લેવું થેર રવા દેતા નીકળી જાય.
ના ના, લેવાનું લેવાનું. સુભાઈ શીખર કેટલા રહ્યા?
હા, આયા લા ભાઈ, આયા. મારા ઘર ધણીને જગાડવો તો પડે કે.
હા, ઓ આવો.
બોલો ભાઈ.
આ ટ્રેક્ટર તમારે હાલવાનું હતું, હું ગ્રાહક લઈને આવ્યો.
હવે હાલવાનું હે.
પડે પડે યાર, હોય પડ્યું રહે ને તમે કોઈને ચલાવાય.
મારે તો પાવડો 2:30 વાગે આવ્યો છું ઘેર.
માર્યો તો તો બરોબર.
આપણે ટ્રેક્ટર હાલવાનું હે.
હાલવાનું છે આ ટ્રેક્ટરના.
તમે ચેક તો કરો, ચેક તો કરો.
હા, આ ટ્રેક્ટરના માલિક છે.
આ ટ્રેક્ટરના માલિક છે. અરે
હા પાલટી, મને એવું લાગે છે કે બોનેટ કોઈ બદલેલ નહીં.
હા, ના, બોનેટ બોનેટ કંપની માલ.
આ કલર ને આ કલરમાં ફરક છે પાવ.
એટલે એમાં શું હતું ખબર? પેલું કવર હતું કે તે આ બોય બધે ફાટી ગયું હતું અને ઓય નતું ફાટી.
એટલે આ કલર સારો છે ને આ કલર થોડો આમ દેખાવમાં અલગ દેખાય.
એટલે ઓય કમ ફાટી ગયેલું આમ નતું.
એટલે હું સા કવર હતું કે એટલે આ પોણી રેડવાની ડીઝલ નખો આખો દાડી ખોલી કે એટલે ઊંચા ને હતું તેમ તાપડિયું ફાટી ગયું હતું.
એટલે અશુભાઈ એના પર કવર નતું લાગ્યું, ઓય જ લાગ્યું. ચમ કે ખોલવું પડતું એટલે
હા, એટલે ના લાગે, એટલે કલર એરે ઉડે ને આ ડોચેલું હતું.
નહીં. આમ તો કંપની બોનેટ કંપનીનું આ બધું બધે કંપનીની
કહેતો તો
બચ્ચેની તો બધી હોય ને, તો ચાલુ કરીને તો જુઓ યાર, અવાજ બવાજ ફાયરિંગ જુઓ એનું.
અવાજ ના ફાટે.
ચાલુ કર માં.
એટલે ભાઈ જોવા દો કે ન ફાટે, પણ આપણે કહેવું તો ખરા કે.
ઓવા પાછું આવડે છે કે ઉપર ચડ, ઉપર ચડ.
ઓ
એટલે ધોળે મોખરીએ પણ અવાજ આવે.
અરે ભાઈ જી, અરે ભાઈ ના અશુભા, અરે ભાઈ ના યાર.
આવાજ આવાજ આવાજ.
અવાજ તો હારો, કોયલ જેવો અવાજ, એકદમ કોયલ જેવો અવાજ છે ઓનો પાછો, કોઈ ખોટું નહીં ટ્રેક્ટર પાછું.
તો ના ચાલે, મારા બાજુ રે ને તો બધા કાગડા જેવા જ અવાજ વાળું ટ્રેક્ટર છે.
અલ્યા પણ એટલું ફાયરિંગ બાયરિંગ મસ્ત હશે ઓનું ને એન્જિન સારું છે.
યાર કોઈ તમે એમ નહીં કહે કે ટ્રેક્ટરમાં ખોમી યાર.
તારા અવાજ ને હું લેવા દેવા, તારા ટ્રેક્ટર થી લેવા દેવા, તારે ટ્રેક્ટર જોતું આ લઈ જ દે. એ અવાજ તો ટ્રેક્ટર બધો જૂનો હોય એવો જ કરે, કોઈ ના આવે. પેલા વિક્રમ ઠાકોર જેવો અવાજ ના આવે.
કાલ મને કહેજો, મારે જોવું હોય ઓમ
ના ના ના, ટ્રેક્ટર તો ભીખાજી રેડી જ છે.
દોડાવવું હોય તો દોડાવી લેજો, રેસ કરવી રેસે કરજો.
કાલે ખોમી એક જ સીટની રહી જાય છે.
આ તો કંપની કહું તો યાર મેં કોઈ બદલ્યું નહીં, કંપની સીટ હતી એમની માં. હવે તમારે લઈ જવું હોય તમે ત્યાં બદલજો યાર.
ચોમા તમે વગર જોઈ લેજો, પા ટ્રેક્ટર તમારે રાખવાનું છે.
હા
કાલ ચડી મને ન કહેતા કે પેલા હમા હસુભાને કારીગર આપલા શું કહેવાય, આપણે વચ્ચે મારે વાત થઈ હતી ને ઈવાને તમે કોઈ ન કહો.
હા,
એટલે હું તો કહું તમે 17 વખત વિચારીને કરજો જે કરવું હોય. બોલો તમને કેટલા સુધી પોહા?
અમન તો આપણે તો તમને કેટલા સુધી લાગે હારી?
આમ આપણે અંદાજ કેટલા સુધી પોહાય તો પછી હમલ્યા તો ભાવ કરીએ એ રીતે આપણે તો 5-10 હજાર રૂપિયા વધારે ચડશો.
આ તો વધારના તો 1,60,000 જેવું છે, વધારે નહીં હોય હારી.
1,60,000 આજુબાજુ આપણે એટલી કિંમત ગણીએ, પણ પાલટી કેટલા રૂપિયા કહે છે
હા, પાર્ટી કે એના પર આધાર આપણે.
એમાં જો ટાયર બાયર નવો નંખાવ્યો તો 35,000 રૂપિયા ચાર ટાયરના થઈ જાય, 35-40 હજાર રૂપિયા તો.
વો વો
એટલે આપણે છે ને જે ખર્ચો હોય એ કાપીને ભાવ કરીએ.
હા, ખર્ચો કાપીને કરો.
લાસ્ટ
હોભળ્યું કે કોઈ ભાવ વાતો મત કરો, હેડો જે હોય આપણે ડિસિઝન પેલા મોતામાં બેવાડો.
તમે બે જણા બેહો, અમે આવીએ.
એવું હોય તો તમે
હવે અમારે જોવું પડશે કે
હા જુઓ જુઓ તો તારો હો જુઓ,
હા વગર
હું તો એમ કહું ને 1.5 લાખ સુધી થાય ને તો કરી નાખો.
હમ હા હા, આપણે તો લઈ લઈએ.
1.5 લાખ ઉપર તો ન જ લેવરાય ના, કારણ કે ખર્ચો માં જુઓ સીટ જ 5-10 હજારની સીટ આવે તારે ભાવમાં.
નહીં લેવાય એવું? વો વો
બધા ટાયરને બધો ખર્ચો કરવા જાવ તો આપણે લાખ 2 લાખ રૂપિયા સુધી પડે.
હા
એ ગણતરી પ્રમાણે ને 2 લાખે ટ્રેક્ટર ઘેર જઈને પડે એટલે 1.5 લાખનો સોદો થાય તો લીએ બહા ઉપર 10-5 હજાર રૂપિયા ચડવા પડે, ચડી જવાનું.
હા, લે હેડો તાણે તો કી એના પર આધાર.
ટ્રેક્ટર ચાલુ હોય છે
2 લાખમાં ચાલશે કે?
એમાં જુઓ 2 લાખમાં એ ઓછામાં જ કરજો એટલે 10,000 તમે હું કરી ખાસ 2,000માં પટાવડાવો 2 લાખમાં.
હવે પાછા મન તો હાલવા જ પડશે. હું ચેટલે ચેટલે ગ્રાહક લાવું તો મને ખબર તો હ મારે,
એટલે 2 લાખ તો મારે 2 લાખ તો જોઈએ. એમાં હું તમને આલે
એટલે થોડા ઉપર કહું એમ.
એક કામ કરો 2,10,000 કહી દેના હોય તો 10,000 તમારા.
અરે હા પણ ભાઈ હવે હું ગ્રાહક લાવ્યો બરોબર, થોડું ઘણું આગા પાછું તો રહેવાનું જ છે, પણ મારા 10,000 તારા તારા મોય આવ્યો પછી હું યન કરી નહીં માગું પાછો.
હમ હમ ના એ તો રહેવાનું આપણે માજી તો નહીં મળે. હા હું હાલે, પણ તમે 2,10,000 રૂપિયા કહેજો, કુર્તો કુર્તા પટાવજો તમને યોગ્ય લાગે એટલે.
હો હારું હારું.
પણ હા હું મય ના બધું
આમ ગણવા જો ને તો તારા ટ્રેક્ટરમાં કોઈ જાજુ ફૂંચી ખાવાય નહીં. 1,80,000માં હું તો કહું જાય તો જવા દે.
એમાં કેવું ખબર, પેલું ગેર બોક્સ છે ને ગેર બોક્સ એમાં એક રિંગ તૂટી હતી.
રીંગે તૂટી જઈ હે ને ઓઇલના સોટા કાઢે, ગણે આમ લોહીના સોટા કાઢતું હોય ને કોઈ મારેલું હોય ને એવી રીતના સોટા પાડે રોજ. જેમ ઉભા રસ્તા હું જોવું તમારા ટ્રેક્ટર,
એ તો યાર આ તો જૂનું મોડેલ એટલે ઘરે
એટલે આ ના કરીને કાઢવાનું છે.
બેહો બેહો કાંઈ બેહો તાર બે બે બેહો.
બે બે
હા, શું ટ્રેક્ટર તો ગમી ભાઈ ને, પણ ભાવ શું કરો છો બોલો?
હા, ટ્રેક્ટરમાં કોઈ ખામી હોય તો મને કહો તમે.
જુઓ, ટ્રેક્ટરમાં તો ભીખાજી ખોમી તો ના હોય, પણ જૂનું છે એટલે થોડું ઘણું તો રવાનું.
હવે એ તો
કોઈ નવું લ્યો તો ખોમી વાળું થોડું ઘણું દેખાય, નવા જૂનામાં તો રવાનો ખર્ચો તો.
ના, વાત સાચી.
2000 મોડેલ 2000
2000 મોડેલ પણ જૂનું છે, આ 2000 મોડેલ 25 વર્ષ થયો, એટલે થોડું ઘણું તો પછી ચોક વાયેલા તરફ.
હા, એટલો ખરો. તરફ એવું તો અમે તો કીધું, પણ બીજી કોઈ ખામી
શું કરો?
હવે કિંમત તો છે ને 2,10,000 રૂપિયા કી ભીખો છે.
તો આટલા બધા
જુઓ શું 2,10,000 નું ટ્રેક્ટર ન કોમ કરવા જાય તો અમારી ગણતરી પરમાં તમે હે ને 1,30,000 રૂપિયા છો.
વાત સાચી છે, પણ હવે ટ્રેક્ટર તો હા અલ્યા એટલું તો હાવ પાણીમાં આ છોકરું બેસી જાય કાલના દાડા ચીડી અને મંદી પરિસ્થિતિ એટલે તો હું તમને લઈને આવ્યો એટલે ભાઈ, અને એને પાછું પુહાય જાય, એને પુહાય એવું તો કરવું પડે. તમે હાવકા પાણી બેહો તો ચોથી માલ વેચાય. અરે એમ કહેજો.
માલને જુઓ, એક તો મેં ખર્ચો પેલો સીટનો જ છે, 10,000 રૂપિયાની સીટ વર્ક કરાવે છે ને તાણે મારે શોમાં બેસે જ ને કઈ ના વજન તો સીટ રદ નહીં.
હવે 10,000ની સીટ હેડો, એ 2,000 2,10,000 કી કે 10,000 સીટ ના કાઢી નાખો, હેડો 2 લાખ આલજો, બીજું તો હું કહું.
ના ના, 2 લાખમાં તો ટ્રેક્ટર ના ગણાય.
તો ઘણા એટલું બધું હતું છે મોંઘું આ તો.
મોઘું તો એકલું લોખંડ યાર, મોય લગારે પ્લાસ્ટિક ગાલ્યું નહીં. અમે કોઈ કાળો બજાર એવો નહીં કર્યો, પ્યોર ડીઝલમાં આચેલું ભીખાજીનું ટ્રેક્ટર છે.
પછી પેલી મકાન બે ટાયર છે ને, એ તો શાપ રોટલા જેવો થઈ ગયો, એ ટાયર નવો નખવો પડશે.
હા, એ ટાયર તો રોટલા જેવો છે મેં થઈ ગયો ખબર છે. એક દાડો ભાઠામાં હેડી તું કે તે એ દેવતા પડેલી હતી ને દેવતામાં થઈને આચ્યું તું એટલે એવું થઈ ગયું.
ઉકળી ગયેલું થાય.
ઉકળી તું ઉકળી તું
એ તો ઉકળી ગયું, પણ અમારે તો હવે નવું નખવું પડશે કે.
ભીખા. એ ઉકળી ગયેલા ટાયરના 10,000 કાપીને હવે કહું 1,90,000 કહું યાર.
હા, એટલા કહો.
1,90,000 આલજો હવે.
અલ્યા 1,90,000 ને એવું હોય ને તો અમે 1.30 ના 1.40 કરીએ, એનાથી વધારે અમારે તો પોહાય જ ન.
ઉવ્વ
પણ પછી તમારે ભીખાને ના પોહાય યાર.
અશુભા, હવે એટલામાં તો મને નહીં પોહાય.
હા,
તમે ઘરાકના કે બીજા ચોકથી લઈ લેજો. એક કામ કરો, તમે રિક્ષા લઈ લો એના કરતી.
ના ના, તમે તો હું કહું
રિક્ષાના ભીખાજી એના પર તો ઉડે ન થ, ચોમાહાના કરા પડે ને તો માથામાં વાગે.
એટલે આ ચોમાસાના હુડ હું કરવા, ઉનાળો હોય તો હુડ જુઓ.
ઉવ્વ.
અલ્યા પણ ભાઈ ચોમાસાનું ચાલુ કરા પડતા ને ચિયો શેડવા જાય હે તે તમે આવી બધી વાતો કરો.
શેડવા ન, અમારે તો નદી કૂદીને પેલી તેડી ડેરી છે તે દૂધ ભરાવા જવું પડે.
એટલે આ દૂધ ભરાવા જાવ પડે તો રોડા રોડા હેડવું, તમારે ક્યાં નદીમાં હેડવું હોય?
અરે અમારે તો નદી છે, ઈ તો રોડ છે ને ખેતરમાં ચો રોડ થાય.
કામ કરો, ટ્રેક્ટર નહીં લેવાની જરૂર, તમારે નદી હોય ને તો એક ઓઢિયું લાવી દો, ત્યાં કોટો બે કોટો ઉડીને જતા રહેજો.
યા
બીજું તો હું કહીએ આપણે તો.
પણ ઓઢી તો લાવી દઈએ, વાત સાચી છે, પણ અમારે કેવું છે ખબર છે, નદી હું દોઢી ક્રોસ કરે ને ઓઢિયામાં બેસે તો લઈ જાય બીજા ગામમાં, એ ઉતરીને શું કરીએ અમે?
અશુભા, એટલે કે દંડા
હવે તમારે એક બાજુ રૂપિયા ખર્ચવા નહીં, બધું મફત જોતી એ વાત કરો યાર જક્ષીજી તમે. હવે એક કામ કરો, ન તમારો ન ભીખાનો ન મારો ન મારા બાપાનો, બરોબર?
હા.
1,80,000 રૂપિયા છેલ્લે આલી દેજો, એનાથી આગળ કોઈ થાય.
અશુભા.
સોદો કરવો તો કરો, નકર અમે.
ભીખો ના પડે, ભીખા નહીં પોહાતું, મંદી પરિસ્થિતિ.
કોઈ કહેતો જ નહીં કેટલા વેચવું એ.
80 રૂપિયા ઓછો નહીં લો.
સોમાધાન આપણે હેડો ધાન
લે હડો.
તમારા
યાર તો મને લઈ જવું પડશે કે
તો ભીખાજી તમારે કોઈ વાત કરી કરો એટલી કે અમે પેલી મકારો
1,79,999 ને એ જ 1,80,000 એટલે 80,000.
જો
તો રાખો તમારા ઘેર તાન, બીજે મળી જાય અમારે.
અલ્યા હેડો પછી તાન થોડા ફરો તાણે, બીજું તો હું કહું, હું એ તાર તો આ ભીખાન જે કેવું એ કહું.
હા
હા સુભા, આવી કાટ ઉબેટો તોય લાવ્યા હતા તમે યાર.
હા એટલે આ ઘણા કાંઠાએ મને લાગે પાયલી વાપરવી હોય ને તો પેલા પાટણ જઈને પૂછીને આવી એવા આ માણસોનો હવે મારે શું કરવું કે
એના કરતા એ ચોક ભંગારમાં જાય કે લઈ લે 50,000નું કોઈ પડ્યું હોય તો.
એક કામ કરી, તારે આલવું ને ઘેર પડ્યું ને પડ્યું રહે, 1,60,000 માલ કરી
એક હાઈટમાં
હવે રોકડા પૈસા એ તણ, બીજું તો હું કોવિડ દોઢ તો કી ઈયન પાછા બોલાવીને 10,000 વધારી દઈએ, બીજું તો હું કીએ કે
એ તો કામ કરો, અમે તૂટી ગયું મશીન. મારે ભાઈ એ ખર્ચો કરે, એન્જિન ખોલાવો હોય ને તો જ મારે 30-40 હજાર ખર્ચ.
એન્જિન ખોલાવા છે ને, એન્જિન ખોલાવા છે ને તો પાછલી હળદર જેવું ઓઇલ નીકળશે મયની અને મય ડૂચી નીકળી ગયેલા બધા તાર ટ્રેક્ટરના મને ખબર ધૂણો કાઢે ને ધૂણો મય તો કોઈ આગળ રસ્તામાં કોઈ ચલાવવા વાળાને કોઈ દેખાતું નહીં, કોઈ ડ્રાઈવર રહેવા તારા તૈયાર નહીં, તને ખબર તો તારા ટ્રેક્ટરના કશાલ.
અને હું એન્જિન ઉતારું ને તો 30-40 હજારમાં ખર્ચો યાર.
તો એના કંથી તારી 40,000 ભૂલી જા ને બારે બારે આર્યું આટલા માલી દેરું હું કહું.
હા બોલાવજે, એક હાઈટમાં કરી દીધી, એક હાઈટમાં એ કરી દો.
અને આઈડોલિંગ તો આખા ઉપડતું જ નહીં, પાછું ધપ દઈને હેઠું પડે રોડ ઉપર જંપાઈ સીડી નોખા મેં તને ખબર નહીં આખા રસ્તાની પથારી ગોળ કરીને એ મારાથી મળી ગોમ મૂકી તું તો
એ તો આપણે મોટિયાર હોય ને શું કામ કરીએ ખબર?
એ વાત સાચી હે.
અને ડોહા થાય એટલે જો પગ ફરી ગઈ
અને એમાં તું શેડવા જે જે જગ્યાએ શેડવા જોઈએ ને, હા
વાપર્યું કા તમારે આપવું છે કે નકર અમારે પાસે જવું છે સિદ્ધપુરમાં?
ના મારી વાત સાંભળો, તમે બેહો ને છેલ્લે 1,60,000 રૂપિયા આલજો રાયડો ભીખો એમ કે.
ના ના, 1 લાખ 60,000 અમારે તો 1.5 લાખ ઉપર લેવું નથી.
એટલે આ શું કામ આમ કરી રહ્યા છે ભીખા?
10,000 તો ચડાવો યાર.
તમે આવકા એક બે બે દહમોથી એટલા ઉતર્યા, તમે આરામ ચડી શકતા નહીં.
સોમા તારા જ બોલ, હું વિચાર છે કેટલા સુધી લેવું છે?
હા તમે તાર આપણે તમને ગમે એટલે રાખો.
એક હાઈટમાં આવ્યા છે, હું તો એમ કહું ને એક 55 સુધી આવે ને તો સોદો કરી દઈએ. 5,000 થોડા આમ કહું, થોડો ખર્ચો છે ટ્રેક્ટરમાં કરી નાખજે, પણ 5,000 વધારે ચડવા એનાથી ઉપર ચડવું નથી.
હા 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 તે બરોબર, આપણે તો એટલે જ રાખો.
હો જો આપણો
હા
હા
તમારું એના મારું એના છેલ્લા હે ને એક 55 સુધી સોદો કરો તમે.
એટલે ભીખા એક 55 માં તારા ચાલશે કે?
ચાલશે ચાલ દેજો, અમે ત્યાં જાય.
હારું હેડ તાણે એક 55 માં તમે રોકડા પૈસા આલી અને આ ટ્રેક્ટર લઈ જો કઈ તાર. સાંભળ્યું?
રોકડા પૈસા તો અત્યારે ચો લાયા છે? હાલ બોનામાં એવું હોય તો 500 રૂપિયા લે, ટ્રેક્ટર અત્યારે લઈ જાય અને
હા
હા હા
કાલ બીજા પોકાડી જાવ પૈસા.
હવ
હા, તો 500 રૂપિયા ભીખાજીને બોનું આલી દો ને, કાલ પૈસા ભરીને ટ્રેક્ટર ભીખાજી લઈ જાય. અરે તો ટ્રેક્ટર આલી દેજો પા.
હા
સોમા તારા કન કોઈ લાયો કે ના લાયો?
હો
મારા કાન તો પાકીટ ઘેર પડી રહ્યું, બધા પૈસા એમાં પડ્યા.
જો આ ટ્રેક્ટર લેવાની નીકળ્યા ને પાકીટ ઘેર મૂકીને આયા.
થાય થાય લે ભાઈ, અત્યારે જોવા જ નીકળે મને ચો પૈસા લઈને નીકળે, એને ચો ખબર હોય તત મળી જાય એવું એ.
ના ના, એ વાત
જો
બરાબર.
સાચી.
સોમા, કાલનો વાયદો કર્યો છે.
હા
હા ભાઈ રહ્યા ને આપણા વચ્ચે છે, અરે આપણા જમીન છે, એટલે ટાઈમ હાચવજો.
હોવા,
વચ્ચે તો તમે છો, એ છો વચ્ચે છે.
તારો ભાવ ઓળખતો તો હોવાને આપણો ને,
ના એ તો વાત સાચી.
તો તાણે રાય મને ઓળખતા તા ને રાય ઈવન ઓળખે છે, તાણે તો ઓળખણથી બધું કરવું પડે.
આ તો ઓળખાણથી અત્યારે બધે હેડતું હોય ભાઈ, કોઈ કોઈને કોઈ ઓળખતું નહીં.
એવું એમ?
જગતીજી, તમારા ઘરે 500 રૂપિયા પડ્યા તો હાલો, તમે કાલ તમને પાછા હાલ છે. અને આ ભાઈના બોનું પાકું કરો ને આપણે હેડીએ, ખોટું મોડું થાય આપણે.
હવ
આ મારે રસ્તામાં ચા પાણી કરવું હતું, એ કીધું કોઈક ભજ્જો ભજ્જો ખાવા હતી એ બોના માલવા પડશે. લ્યો આ તમારા હાથે આલો ઈવન ને તમારું મોઢું જોવું તો ઓળખે કોક દાડી ભેટારો થાય તો.
લ્યો ભાઈ, અસલી જ છે ઓવર.
હવે ને 1,54,500 એટલા બાકી રહ્યા.
હા આલછો બરાબર નીંદ આવી જાય ઓવર.
હા તો કાલ લેતા આવજો ને ટ્રેક્ટર લઈ જાજો.
હા ટ્રેક્ટર તો આજ લઈ જાવ અમારે તો.
હો કા અશુભા આજ લઈ જાજો, આજ દઉં
અલ્યા ટ્રેક્ટર અત્યારે ના, અત્યારે રવા દો, કાલ લઈ જાજો તમે. અત્યારે લઈ જાવ.
અત્યારે લઈ જાય, પેલી સીટ નંખાવી પડશે પેલા તો.
હા તો પૈસા તો હે ને વધો નહીં, હું કનારે પકડાય તો હું જગસીજીને વાત કરું ને બે જણા આવીને ભરી. હા, રોન પેલો પાવડો લઈ જાય ને, આથી હાલ તો જોડેલો હતી.
પાવડે.
અભડા કે પાવડો તો સુમાન જરૂર ના, મારા જરૂર છે.
દાડી હાલો
પાવડાને 15,000 આલછોરા ઉપર વધાર.
હા
એક કામ કર, પાવડો 15,000 માં હાલ દે, તારા ખોટો હાથો મંગાવો મટી ગયો એટલો.
મમ્મીને હું તો લઈને ફરું.
તાણે હવે ટ્રેક્ટર વગર તું ચો પાવડો લઈને ફરી ના કંથી
એટલે તમે બે
લે હેડો હવે.
જગસીજી ઉતાર દે.
જણા નીકળો ને હું ટ્રેક્ટર લઈને આવું તન.
હા હા, હેડો એમ કર.
હા હેડો.
હો સોમાજી, આજ તો તમારે શું ખબર છે, હજી ઘેર જઈને વધારવાનો એટલે સીટમાં બેહાય ના પાવું.
હા હા
તમે તો પેલા ટ્રેક્ટર લાવો ને.
એટલે
વો વો
ઓવર તમે બાઈક
જગસીજી ના હાલો, જગસીજી ચલાવી લે તો.
લે હેડો આપડે.
લઈને નીકળો.
એ હા.
એ ભીખાજી આવજો તાન.
આવજો આવજો.
ટ્રેક્ટર તમારું એક નંબર છે.
એક નંબર.
આ કેમ ઉપાડી કરો આવજો.
પેલો પગ લ્યો, પગ લ્યો. હા પગ ગલત પગ.
એવું છે?
હા હવે પગ. હા એક
એ આમ આવજો, આમ આવજો. અમારે ઓઇલ તો છે કે ના તેમ આટલી વાર કરે છે?
10 વાયલ તો.
આ તો અમે પેલા ટ્રેક્ટર ભારે ચલાવે કે એટલા મને કલરની ખબર ના.
હા.
એ આવજો તાન.
એ હા.
આ મારો બનાસકોઠો આ.